જય માતાજી ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધા દિલથી જય શ્રી રામ. તો મસ્ત હવે હવાર પડી ગઈ છે, આપણે ચા બા પી લીધો, રેડી વેડી થઈ ગયા. આજ તો વ્હાઈટ પેન્ટ પહેરીએ. તો હવે આપણે નોકરી જઈએ, નોકરી જઈએ. ચલો મિત્રો, ફાઇનલી આપણે રેડી થઈને નીકળી જઈએ. હવે સાયકલ લઈને હવે નીકળીએ નોકરી સાઈડ. બેગ બેગ લઈ લીધું આપણે. ચલો મિત્રો, નીકાળે તારી સાયકલ, નીકાળ ફટાફટ. આને ખબર નહીં હું બ્લોગ બનાવું, ખબર એટલે તને. ફટાફટ નીકાળે. ચેન તો નીકળી ગઈ લે મિત્રો, આની ચેન નીકળી ગઈ. ચલો હું મારી સાયકલ નીકાળું, તમને બતાવ કેવી છે. તો આપણી સાયકલ કેવી લાગે કોમેન્ટ કરજો ગાઈસ. આ આવી આપણી સાયકલ, સાચું બોલી. તો ચલો હવે આપણે નીકળીએ. અત્યારે તો રોડ બને છે એટલે થોડું હાલીને જવું પડશે આગળ લગીને, પછી બહાર જઈને આપણે સાયકલ ચલાવશું. આપણે ફાઇનલી આપણે રસ્તાની બહાર નીકળી ગયા અને જે ઠંડી થાય ને એની વાત જવા દો મિત્રો, બહુ અદ્ભુત ઠંડી લાગે. આપણે સાયકલ લઈને નીકળી ગયા. આપણે તક્ષશિલા રોડ આવી ગયો. જો મિત્રો, આ મારી સ્કૂલ હે. હું અહીંયા જતો હતો પહેલાં, અહીંયા જતો હતો, પણ હવે હું અહીંયાથી નવમા ધોરણ થઈને જ નીકળી ગયો. આપણે કારખાને પહોંચી જાય, સાયકલ આપણે પાર્કિંગ કરી દીધી. આજે બહુ લેટ થઈ ગયા આપણે તો હે ને મિત્રો, આજે આપણે બહુ લેટ થઈ ગયા આવશે એટલે બોલશે આપણે. ફટાફટ કપડાં બદલાઈ લઈએ આપણે. આને તો બદલાવાનું ચાલુ જ છે, તો આપણે ફટાફટ બદલાઈ લઈએ, પછી મળીએ તમને.
A few moments later.
આપણે કપડાં બદલાઈ લીધા, હવે ડાયરેક્ટ કામ ચાલુ કરીએ. ટેમ્પો આવ્યો અત્યારે, ટેમ્પો ખાલી કરી દીધો, તો ખાલી કરી દીધો. હવે આ બધું આપણે અંદર ભરવાનું છે. અને આ અમારી ભઠ્ઠી છે, તો ભઠ્ઠીમાં જઈએ. હવે આ બધા ચપલા બહાર નીકળવાના, આ એક એક ચપલા બધા બહાર નીકાળી, ઓલી બહાર છે ને ટેમ્પો છે ને એમાં નાખવાનું મિત્રો. ચલો.
આવી રીતના નીકાળી લેવાનો. ભઠ્ઠી ખાલી કરી નાખી, આખી ભઠ્ઠી ખાલી થઈ ગઈ. પતરા બધા બહાર લઈ ગયા. હવે પતરા તો ભરાઈ ગયા ટેમ્પામાં, ખાલી હવે આ ચપલા બાકી છે. કેસે હો ભાઈ? પતરા બધા ભરી ગયા, ખાલી હવે આ ચપલા બાકી છે. ચપલા ભરી ટેમ્પો ભરી નાખ્યો અને એમને માલ પાછો નાખી દીધો. હવે આપણે કાલ સવારે આપણે આવી રીતના બ્લેક કરીને દેવાનો છે. ક્યાં બોલતા હે ભાઈ?
जय श्री राम मित्रों, कैसे हो आप सब? मेरे ख्याल से आप सब बढ़िया होंगे।
ये है ना यूपी से, આને ગુજરાતી આવડતી નહીં તો જેવું જેવું બોલે, ઇગ્નોર ના કરતા મિત્ર. ટેમ્પો જાય ભાઈ. એટલે મિત્રો 10 વાગી જાય એટલે ચાય આવી ગઈ અને કામ મૂકીને આવી ગયો ચા પીવા. તો ફટાફટ ચા પીને કામ ચાલુ કરી. એક વાત કહી દઉં, આ મારું કારખાનું હે. આ બંને અમારા બે ખાતા અમારા શેઠના. અહીંયા થોડું લોકેશન કંઈક આવું હે. આજે તમને હું હે ને મારું કારખાનું ટૂર કરાવીશ, જ્યાં હું કામ કરું ને એ તમને બધું બતાવીશ. તો હે ને અહીંયા આપણે ઓલો છોકરો બેઠો હોય ને ચેર ઉપર, એના નીચે જે સ્ટેન્ડ દેખાય અહીંયા, આ બધા એના પાર્ટ હે. આ બધા, આ બધું અત્યારે કેમિકલ કરી મૂક્યું હે. આ પતરા, આ તો બીજું કંઈક જારી બારી આવે. જો એ સ્ટેન્ડ આ ચેરના નીચે લાગે, આ ખુરશીના નીચે લાગે. અને આ ભઠ્ઠી હે, આ જે મોટી દેખાય ને તમને એ ભઠ્ઠી હે. અને આ મશીન અહીંયા પાવડર ઉડે. આ અત્યારે પાવડર ઉડાડી મૂક્યું જો મિત્રો, દેખાય ને? આ પાવડર ઉડાડી મૂક્યું હે. અને આ ગન છે, આ ગનથી હે ને પાવડર ઉડે, દેખાય મિત્રો? આ મશીન હે, આના નીચેથી બધો પાવડર જાય અહીંયાથી ઉપર. આ બૂચ હે. આ બધું પાવડર હે ને બહાર ખેંચે. અહીંયા કંઈ ધુમાડો બુમાડો થાય નહીં ને, બધું બહાર ખેંચે. આ ભઠ્ઠીને કંટ્રોલ કરવાનો, અહીંયા ટેમ્પરેચર આવે બધું. 200 ટેમ્પરેચરવાળી ભઠ્ઠી હે, ગેસવાળી. આ ગેસના બાટલા બાટલા છે. તો પછી આવું આવું કંઈક કામકાજ છે અમારું. ફિલહાલ તો આટલું જ દેખાડ્યું તમને. બાકી આ ભટ્ટી અને આ મશીન, આ કમ્પ્રેશન, હવા મારવાનું કમ્પ્રેસર છે. ચલો તમને બાજુવાળું ખાતું બતાવું. આ બાજુવાળું અહીંયા બધો બાજુમાં માલ બનાવીને અમે રેડી કરીને અહીંયા પડ્યું હોય. આ જો અત્યારે બધા સ્ટેન્ડ બનેલા જ છે. આ ઘોડીઓ અને આ બધા બોક્સ દેખાય ને તમને, એ બધા પાવડરના. આમાં બધા કલર કલરના પાવડરો હોય અને બધું કંઈક આવું કામકાજ છે. અને સામને હે ને બે સામને પેલા કંઈક મોટા મશીનના ઘોડા આવેલા. તો આવું કંઈક મિત્રો. ફિલહાલ તો આપણા બ્લોગમાં આટલું જ ચાલશે. બાકી આપણો આ મિત્ર કુછ કહેના હે? બસ નહીં કહેના હે.
तुमको मेरा पूरा कारखाना टूर करा दिया आज। कौन से कौन से कारखाने हैं, नहीं है। हिंदी में बोल रहा हूँ, उसको समझ आ जाए ना, इसलिए बेस मत करना। साइकिल अभी निकालना पड़ता है बाहर। चलो चलो, तो यहाँ से हम एंटर होते हैं, એટલે મતલબ અહીંથી અમે નીકળી. આ અમદાવાદ સોની ચાલીની અંદર આવેલું આ બધું. અહીંયા બધા પાટિયા બાટિયા મળે, લાકડીના દરવાજા આપણે આવે ને બાથરૂમમાં, એ દરવાજા બને અહીંયા. અને ઉપર કાપડની દુકાન, મતલબ કારખાના ઉપર કાપડ બને. અહીંયા લેટ મશીન બધું જ આવે અહીંયા. અને આગળ આઈસ્ક્રીમનું કારખાનું, આ કારખાનું હજી બને, અને આગળ એક આઈસ્ક્રીમનું કારખાનું. હવે આમ આપે તો નહીં છૂટે આપને, દેખાડું તમને. તો ટેમ્પા બેમ્પા હજી ભરાઈએ, હજી ટેમ્પા ભરાઈએ છે અહીંયા. આઈસ્ક્રીમ, આ ફ્લિપકાર્ટ, એમેઝોન બધું પાર્સલો બને અહીંયા. અને અહીંયા એડબર્ડ્સ કેડીએમના એનું કારખાનું અહીંયા, કેડીએમનું કારખાનું પણ અહીંયા જ છે. પણ બધું હોય ને અત્યારે બધું પેક હોય એમના, બધું કેમેરા બેમેરા બધું સિક્યુરિટી છે ને ટાઈટ એકદમ. અહીંયા આપણા હનુમાન દાદાનું મંદિર જુઓ મિત્રો. ગાય આ ખાસા આવું જ છે બધું જે છે. काम चालू करना है तो ये भाई गन साफ कर रहे हैं, मतलब ये यूपी से आए ना, इसलिए हिंदी में बोलना पड़ता है, वरना मैं तो गुजराती हूँ, તમને ખબર છે મિત્રો, આપણે ગુજરાતી.
हाँ आती है ना मेरे को गुजराती भाई, कुछ गालियाँ आती है भाई, सुना के देखो।
हाँ नहीं नहीं नहीं, हाँ तो वो चालू कर दो फटाफट, ये मशीन चालू कर दो, ये अपना काम चालू कर दो भाई, ફટાફટ કરી કામ. પાવડરનું કામ ચાલુ થઈ ગયું. આવી રીતના કંઈક ઉડાવવાનું આવે આપણે. હવે 1 વાગી ગયા, તો ચલો આપણે ખાવા જઈએ, પછી આપણે ભઠ્ઠી ખાલી કરીએ.
A few moments later.
આપણે જમી લીધું, ચલો હવે આ ભઠ્ઠી ખાલી કરવાની. અમે આ ભઠ્ઠી ખાલી કરી પછી આ બધી જાળીઓ અંદર નાખવાની. આ જાળીઓ પહેલાં આ બધું ખાલી કરશું, પછી આ નાખશું આપણે. તો ચલો ખાલી થવા પછી આપણે તમને મળીએ. બધા અંદર આ બધા પાર્ટ નાખા, મતલબ જારી બધું નાખે, પછી ભરીને આપણે ચપલા ભરાવશું. નાખી દીધી, પણ એક રહી ગઈ, ચાર અંદર આવી ગઈ, તો એક રહી ગઈ ખાલી. ચાલુ કરી નાખી. હવે અહીંયા પથરા લવડાવી દીધા. હવે આ અહીંયા આપણે થોડા લવડાવી દઈશું, તો પછી આરે આપવા મને આમ લઈ લેવાનું અને અહીંયા આમ લગાવી દેવાનું આવી રીતના.
મિત્રો, આપણે હે ને પતરા લટકાઈ દીધા છે મશીનના અંદર ને બહાર. પછી એને ઉડાડી પણ એના પહેલાં હે ને આવી જારીઓ આપણે બહાર નીકાળવી પડશે, કેમ કે હજી એનું ટેમ્પરેચર કેટલું આવ્યું? 146 આવી ગયું. હા, ટેમ્પરેચર 146 આ ગયા ટેમ્પરેચર. તો ફાઇનલી મિત્રો, આપણે ભટ્ટી ખોલી દીધી. બહુ ગરમ ગરમ અત્યારે થોડી. આ જો પાવડર પુટિંગ થઈ ગયું, આખી બ્લેક બ્લેક થઈ ગઈ જાડી. હવે આનો વારો અંદર નાખીએ આપણે. આના ટેમ્પરેચર આવી ગયું એટલે દરવાજો ખોલી દીધો, બહુ ગરમ હતો. જો મિત્રો, આવી તક થઈ. મિત્રો, અમે ભટ્ટી ભરી દીધી અને મેં એક કાંડ કરી દીધું.
तो हवा लीकेज हो रही है।
ये हवा मारने का मशीन मैंने वो तोड़ दिया, ये वाला इधर।
सही तो हो गया, पर लीकेज हो रहा है।
लीकेज हो रहा है, अभी हवा निकल रही है। खोलो हवा।
नहीं बे।
पारा बम हो जाएगा ना। અરે, એકદમ સે મેંને ऐसे ऐसे આવી રીતે મેં માર્યું ને તો એકદમ હવા નીકળી ફટા દે. મેં આખી બધું મશીન બંધ કરી નાખ્યું મેં. બરાબર ભઠ્ઠી ભરાઈ ગઈ તો આવી રીતના મેં તોડી દીધું આ. હવે એમાંથી હવા નીકળ્યા જાય. એ તો અત્યારે મેં આ ચોક બંધ કરી દીધો, નકર પછી આ ચોક ખોલું ને તો બધું ભડિયા બોમ્બ થઈ જાય, નહીં ગોવિંદ?
अरे हाँ भाई, हाँ। पीस पीस कितना महंगा है।
તો હવે જે હવે નવું લાવી દેવું. અત્યારે તો હવે નાવા જઈએ આપણે, હવે નોકરીનો ટાઈમ ખલાસ. 5 સે પેલે તો અપના સેટ. હવે ટાઈમ અપ થઈ ગયો. હવે આપણે જશું નાવા પછી. નાને કા કર.
થોડા આરામ કરો, પછી આવો.
શું એટલે અત્યારે ના લપેટાય કાકા, હવે મૂકી દો. પેલી બાકી બાકી નહીં તો ભાઈ ટાઈમ અપ. અરે, પટ્ટીઓ લપેટવાની અત્યારે. હું તો નાવા જઉં, કેમ કે આપણો હવે ટાઈમ અપ થઈ ગયો. હવે આપણે જશું ઘરે. પાણી ગરમ મૂકવું પડશે, આ હીટર નીકાળવું પડશે અત્યારે. આ હીટરથી હવે પાણી ગરમ કરવું પડશે. ચલો, નહીં ધોઈને પછી આપણે મળીએ તમને. તો મિત્રો, હવે આપણે નહીં લીધું, બહુ રાત થઈ ગઈ. હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ આપી દઈ. આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો.